જસદણ શહેરમા આર્મીમેનનો સત્કાર સમારંભ અને રેલી યોજી અને સન્માનિત કરવામાં આવેલ. મૂળુના તાલુકાના ઉંદરી ગામના વતની ભાવેશભાઈ બામટા, જેઓ 19 વર્ષ આર્મીમેનની ફરજ પૂર્ણ કરી માદરે વતન, તેઓનું સન્માન સમારોહ યોજાયો હતો. પણ ખાસ વાત કે જસદણ શહેરમાં આર્મીમેન ભાવેશભાઈના સસરા નરેન્દ્રભાઈ તેરૈયા દ્વારા સત્કાર સમારંભનું ભવ્યાતિ ભવ્ય આયોજન કરવામાં આવેલ. આ કાર્યક્રમ આટકોટ રોડ પર આવેલ પાણીના ટાંકાથી ગંગા ભુવનથી યુગ રેસિડેન્સી સુધી આર્મીમેન ભાવેશભાઈનું સન્માન રેલી યોજી અને સન્માનિત કરવામાં આવ્યા હતા, જેમાં જસદણ રાજકોટ બ્રાહ્મણ સમાજ તેમજ સગા સંબંધી તેમજ આ વિસ્તારના અગ્રણીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને રેલીનું આયોજન થયું હતું અને આર્મીમેન ભાવેશભાઈ વિનોદરાય બામટાનું ફુલાર, સાલ અને મોમેન્ટોથી સન્માનિત કરવામાં આવેલ. ઉપેન્દ્ર તેરૈયા, ન્યૂઝ 9 ગુજરાતી, જસદણ.
નામ આચાર્ય ભાવેશ બામટા, મૂળ ગામ ઉંદરી, ઉના પાસે. અમે હાલ ઇન્ડિયન આર્મીમાં સર્વિસ કરેલી છે અને હાલ ફૂલ મતલબ લાસ્ટ સર્વિસ અમારી જામનગરમાં રહેલી છે. અને આ સિવાય પણ અમે આલ્ટિટ્યૂડ એવો ઉચ્ચતમ જેવા કહેવાય કે દુર્ગમ સ્થાન, જ્યાં આલ્ટિટ્યૂડ સિયાચીન ગ્લેશિયર છે, જ્યાં રેગિસ્તાન કે અંદર છે કે ઠંડીના માહોલમાં, ગરમીના માહોલમાં અમે કોઈ પણ ભેદભાવ કે જેમણે એક દેશ સેવાના નાતે પોતાનું ત્યાગ બલિદાન કે જે દેશને માટે સમર્પિત કરેલું છે, તે હંમેશા માટે અમે ઇન્ડિયન આર્મીને 24 ઘંટા દીધેલા છે. અને લાસ્ટ 19 વર્ષ પૂરા કરીને અમે જ્યારે માદરે વતન પાછા આવીએ છીએ, ત્યારે આ સ્વાગત જોતા અમને હાલ પણ એવું થાય છે કે અમે પાછા ઇન્ડિયન આર્મીમાં જોઈન થઈએ અને દેશની સેવા કરીએ.